હવે ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને ખ્યાલ નથી હોતો કે આ ફણસ શાકભાજી છે કે પછી ફળ. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, માર્કેટની અંદર ઘણા બધા એવા શાકભાજી અથવા ફળો મળતા હોય છે જેના વિષય પર આપણને જાણ નથી હોતી, અથવા તો એવું પણ બની શકે કે આપણે એના દેખાવ અથવા રંગને જોઈને એને ખાવાનું છોડી દઈએ છીએ. પરંતુ ઘણીવાર આવા શાકભાજી કે ફળો જ આપણા માટે ખૂબ ઉપયોગી બની પડે છે. તો દર્શક મિત્રો, તમે માર્કેટની અંદર મળતા ફણસ તો જોયા જ હશે. હવે ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને ખ્યાલ નથી હોતો કે આ ફણસ શાકભાજી છે કે પછી ફળ. આજે આપણે આ ફણસ વિશે જ થોડી જાણકારી મેળવવાના છીએ. મિત્રો, વાત કરીશું આપણે ફણસ એટલે કે Jackfruitની. તો આ Jackfruitમાં ઘણા બધા ફાઇટોન્યુટ્રિયન્ટ્સ જોવા મળે છે જે શરીર માટે ખૂબ જરૂરી છે. હવે આમાં હાઇપરટેન્સિવ, એન્ટી કેન્સર, અલ્સર અને એન્ટી એજિંગ તત્વો પણ છે, જે શરીરની અંદર કેન્સરના કોષોને બનતા અટકાવશે અને જો પેટમાં અલ્સરને લઈને તકલીફ હોય તો તે પણ મટાડે છે. હવે ઘણીવાર આપણે આ ફણસને જોઈને એને ખાવાનું નકારતા હોય છે, પરંતુ મિત્રો, જો ફણસના ઉપયોગ તમે જાણી જશો, ફણસના ફાયદા તમે જાણી જશો તો ચોક્કસપણે એને ખાવાનું શરૂ કરી દેશો. ફણસનું જો સેવન કરવામાં આવે તો લોહીની અંદર રહેલું શુગર લેવલ વધતું હોય તો એને અટકાવી શકાય. ફણસમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ સારો છે, જેથી શુગરને કંટ્રોલમાં રાખી શકાય. હવે આ સિવાય Jackfruitમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી પણ ભરપૂર છે. આ બંને જ પોષક તત્વો ત્વચાને સ્વસ્થ રાખવા માટે પણ જરૂરી છે. હવે આ જે ફણસ છે એની અંદર પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર છે. હવે જો ફણસનું સેવન કરાય તો હૃદય સંબંધિત બીમારી થવાની શક્યતાઓ ઘટાડી શકાય છે. તો ઘણા બધા લોકો જેઓ ફણસને જોઈને ખાવાની મનાઈ કરતા હોય અથવા આનાકાની કરતા હોય, તેમણે જાણી લેવું જોઈએ કે ફણસની અંદર ઘણા બધા એવા તત્વો છે જે શરીરને મદદ થઈ શકે. કારણ કે ઘણા એવા પણ છે જે આ ફણસને શાકભાજી સમજવું કે ફળ એ જાણતા જ નથી. આમ જોઈએ તો ફણસનો સમાવેશ ફળમાં થાય છે અને જો એને ખાવામાં આવે તો એનાથી ઘણા બધા ફાયદાઓ પણ થાય છે, કારણ કે ફણસની અંદર વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન અને એન્ટીઓક્સિડન્ટ ખૂબ ભરપૂર પ્રમાણમાં રહેલા છે, જે ખાવાથી શરીરની અંદર થતી સમસ્યાઓ તો દૂર થશે, આના કરતાં વધારે શરીરની અંદર થતા મોટા રોગોને પણ દૂર રાખે છે. તો હવે પછી તમે પણ ફણસના આ ઉપયોગો જાણ્યા બાદ તેને ખાવાનું શરૂ કરી દેશો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.